Vadodara action ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ ઉમેદવારી પત્ર ભર્યું. વડોદરા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી વાજતે ગાજતે પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું હતું. ઉમેદવારી પત્ર ભરવા જતા પૂર્વે પંચમુખી હનુમાનજીના દર્શન કર્યા હતા. તે બાદ ઇસ્કોન મંદિરથી કાર્યકરો સાથે ત્રણ કિલોમીટર ચાલીને કલેક્ટર કચેરી ખાતે આવ્યા હતા અને પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું હતું. ચૂંટણી કચેરીમાં પ્રોટોકોલ પ્રમાણે ત્રણ ધારાસભ્યોને રૂમની બહાર જવું પડ્યું હતું. વડોદરા લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીના નામ જાહેર થયાના બીજા જ દિવસથી પ્રચાર શરૂ કરી દીધો હતો. ડોર ટુ ડોર ફેરણી, સંકલ્પ યાત્રા, બાઇક રેલી જેવા કાર્યક્રમો સાથે તેઓ પ્રચાર કરી રહ્યા છે. ત્યારે ગોત્રી ખાતે આવેલા ઇસ્કોન મંદિર ખાતેથી તેઓ પગપાળા કલેક્ટર કચેરી ખાતે આવ્યા હતા અને પોતાનું વડોદરા લોકસભા બેઠક માટે ઉમેદવારી પત્ર ભર્યું હતું. તેઓ સાથે મોટી સંખ્યામાં ભાજપા અગ્રણીઓ અને કાર્યકરો જોડાયા હતા. ગોત્રી ઇસ્કોન મંદિર ખાતેથી પગપાળા નીકળેલા ઉમેદવારની રેલીમાં કાર્યકરો દ્વારા ભારે આતશબાજી કરવામાં આવી હતી. વાજતે ગાજતે નીકળેલી પગપાળા રેલીમાં કાર્યકરો દ્વારા ભારત માતા કી જયના નારા લગાવી માર્ગને ગુંજવી દીધો હતો. આ રેલીમાં કુમારિકાઓ કળશ સાથે જોડાઈ હતી. કાર્યકરોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો.